પોરબંદરમાં આંગણવાડીની બહેનો માટે મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં બહેનો જોડાઈ હતી અને મતદાન અંગેના શપથ પણ લીધા હતા. પોરબંદરના સાંદીપની ઓડિટોરિયમ ખાતે આંગણવાડીની બહેનો અને મુખ્ય સેવિકાઓ સાથે તંત્ર દ્વારા મતદાર જાગૃતિ અંગે એક વિશેષ બેઠકનું આયોજન થયેલ હતું. આ કાર્યક્રમમાં ચૂંટણી અધિકારી અને કલેક્ટર કેડી લાખાણી અને નોડલ ઓફિસર ફોર ટીપ અને જિલ્લા વિકાસ અધિકારી કેબી ઠક્કર સવિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત કલેક્ટર લાખાણીના પત્ની હર્ષાબેન લાખાણી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં આઈસીડીસીએસના જિલ્લા પ્રોગ્રામ ઓફિસર ભાવનાબેન જીડિયાએ સ્વાગત પ્રવચન કર્યું હતું. ત્યારબાદ સ્વીપ નોડલ ઓફિસર વિનોદ પરમાર પ્રાસ્તાવિક પ્રવચન દ્વારા મતદાર જાગૃતિના મહત્વ અંગે મહત્વની માહિતી પૂરી પાડી હતી. ઉપરાંત તેમણે મતદાર જાગૃતિ માટે સ્વીપ અને ટીપ દ્વારા કરવામાં આવેલ કાર્યો અંગે પણ જાણકારી આપી હતી. સરકારી શાળાના શિક્ષક અશ્વિનભાઈ સીમાણી લેખિત શેરી નાટ્ય પ્રયોગનું શ્રી બાલુબા કન્યા વિદ્યાલયની વિદ્યાર્થીનીઓ ભજવીને મતદાર જાગૃતિ અંગેનો મહત્વનો સંદેશ આપવામાં આવેલ હતો કે મતદાનના દિવસે આપણે આપણી આળસ ખંખેરી, જવાબદારી સ્વીકારી અને જરૂરથી મતદાન કરીએ. સાથે સાથે સ્વીપ ટીમના ડોક્ટર જેવી પ્રસાણી દ્વારા મતદાર જાગૃતિ અંગે શપથ લેવડાવવામાં આવ્યા હતા. કલેક્ટરની અને અન્ય મહાનુભાવોની લાગણીને વાચા આપતા ઉપસ્થિત આંગણવાડીની બહેનોએ વધુને વધુ મતદાન માટે હામી ભરી હતી અને જણાવ્યું હતું કે અમારાથી શક્ય તેટલા ગ્રામજનોને મતદાર જાગૃતિ અંગે પ્રેરણા પૂરી પાડીશું. આંગણવાડીની બહેનોના આ ઉત્સાહને બિરદાવતા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી તેમજ અન્ય અધિકારીગણ દ્વારા આંગણવાડીની બહેનો સાથે ગ્રુપ ફોટો લેવડાવી અને બહેનોનો ઉત્સાહ વધાર્યો હતો. કાર્યક્રમનું સંચાલન સ્વીપ ટીમના ડોક્ટર જિગ્નેશ પ્રસાણી દ્વારા કરવામાં આવેલ હતું. આ સાથે કાર્યક્રમના અંતે સ્વીપના આસિસ્ટન્ટ નોડલ સંદીપભાઈ સોની દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે આઈસીડીસીએસના પ્રોગ્રામ ઓફિસર ભાવનાબેન અને અન્ય સદસ્યો તેમજ સ્વીપ ટીમના ગૌરાંગભાઈ પોપટ અને અન્ય સદસ્યો ઉપરાંત સ્વીપ ટીમના સદસ્યો દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.